એ એ એ માર્યો લોચો.
હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા.
बोलो ना नाम अपना।
હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા.
હવે તમે જ વિચાર કરી લ્યો, શપથ લેવડાવે છે અને જો એમાંય આપણું ધ્યાન ન હોય, આપણે એટલી ખબર ન પડી શકતી હોય. અને યાર વિચાર તો કરો, સરકારે શ્રમ અને રોજગાર ખાતું આપી દીધું. હવે તો કાંતિલાલ દોઢ ફૂટ ઊંચા હાલવાના છે હો. મોરબીના ધારાસભ્ય કાંતિલાલ, મિત્રો આપણે તમને વાત કરી દઈએ, ગોપાલ ઇટાલિયાને મોરે મોરાની વાત કરતા હતા અને આજે સરકારે કાંતિલાલ અમૃતિયાને મોરે મોરો કરીને મંત્રીમંડળમાં બેહાડી દીધા અને શ્રમ અને રોજગારનું ખાતું આપી દીધું. હવે આમાં એ હું કરશે, હું નહીં થવા દે, એ તમે કમેન્ટ કરજો.